આજરોજ તારીખ 17/1/2025 હારીજ તાલુકાના વેજાવાડા ગામે પ્રાથમિક શાળામાં નવીન બિલ્ડીંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં નાણાં પે સેન્ટરના આચાર્ય શ્રી લક્ષ્મણભાઈ સોલંકી તથા પીપલાણાના આચાર્ય શ્રી ભરતભાઈ દેસાઈ, વેજાવાડા પ્રાથમિક શાળા આચાર્ય શ્રી ચૌધરી કાનજીભાઈ પુનાભાઈ દ્વારા રિબિન કાપી નવીન બિલ્ડિંગમાં બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો. જે અંતર્ગત વેજાવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરી સુંદર વાતાવરણ ઊભું કર્યું. ત્યારબાદ આવેલ મહાનુભાવોનું સાલ ઉઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના વડીલો, યુવા મિત્રો તેમજ જય વેજવાસમાં વેજાવાડા સેવા સમિતિ ગ્રુપ, વેજાવાડા પ્રાથમિક શાળા શિક્ષક સ્ટાફ દ્વારા શાળામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને આ કાર્યક્રમને સાચા અર્થમાં શોભાવ્યો હતો. સમગ્ર શાળા અને ગામમાં આનંદની લાગણી પ્રસરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા વેજાવાડા પંચાયત કર્મચારી તલાટી ચેતનાબેન ચૌધરી, વેજાવાડા પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન સંચાલક પ્રકાશ ભારતી, મફા ભારતી, આગેવાન ઠાકોર ભરમાજી ધરમસિંહજી, ઠાકોર લાખાજી કાનાજી, દેસાઈ કાળાભાઈ હલાભાઈ, વેજાવાડા પંચાયત વીસી ઠાકોર રત્નાજી ભૂદરજી, ઠાકોર મુકેશજી વરસંગજી, દવે દિલીપભાઈ ભમાભાઈ, ઠાકોર દીનાજી કમાજી રસોયા, દેસાઈ ધરમસિંહભાઈ ભૂરાભાઈ, રાઠોડ વિક્રમભાઈ અભાભાઈ, ઠાકોર કીર્તિજી ચંદાજી, ઠાકોર નરેશજી વનાજી, ઠાકોર અનારજી રામાજી, દંતાણી સંજયભાઈ રણછોડભાઈ, મોટી સંખ્યામાં વેજાવાડાના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મુકેશ ઠાકોર, JB GUJARAT NEWS, Chanasma.